પાકિસ્તાનથી આવેલા અને છેલ્લા 25 વર્ષથી સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના સરલા ગામે રહેતા એવા 22 લોકોને આવતીકાલે ભારતીય નાગરિકત્વ મળશે. સુરેન્દ્રનગરના જિલ્લાના મૂળી તાલુકાના સરલા ગામે છેલ્લા 25 વર્ષથી વેરશીભાઈ જેમલભાઈ સોલંકી તેમના ત્રણ ભાઈઓના પરિવાર સાથે વસવાટ કરી રહ્યા છે. તેઓના પરિવારજનો મૂળ કચ્છના ધોળાવીરા ગામના વતની છે અને પાકિસ્તાનમાં ખૂબ જ હેરાન થયા બાદ વેરશીભાઈ સોલંકીએ ભાઈઓ સાથે ગમે તેમ કરીને ભારત પરત આવવાનું નક્કી કર્યું અને રણ મારફતે કચ્છ ભુજ બોર્ડરથી ભારત આવતા બીએસએફના જવાનો દ્વારા પકડાઈ ગયા હતા અને વર્ષ 1997થી મૂળી પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવતા સરલા ગામે રહીને બધા આસપાસના ગામોમાં ખેત મજૂરી કરીને ગુજરાન ચલાવી રહ્યા હતા. પાકિસ્તાનથી ભારત આવેલા તમામ પરિવારોને આનંદની લાગણી જોવા મળી રહી છે. આમ ભારત સરકાર અને ગુજરાત સરકાર લોકોના જીવનમાં આવતા પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે સરકાર દ્વારા નક્કર પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને ભારત દેશનું નાગરિકત્વ પ્રાપ્ત થવાથી વર્ષોથી સુખ સુવિધાઓથી વંચિત પરિવારોને તેમના સ્વપ્નોને પૂરા કરવા માટેની તક મળશે.
મારું નામ પાંચાભાઈ વેલાભાઈ. અમે પાકિસ્તાનથી અમે આવેલા છીએ 24 જણા. અમે ખૂબ જ અમને ત્રાસ હતો. ત્રાસના લીધે અમે ભારતની અંદર અમે આવતા રહેલા છીએ. અહીંયા ત્યાં બોર્ડરે આવીને પછી અમે અહીંયા ભુજમાં અમે 18 મહિના પછી ભુજ જેલમાં ઇન્ટ્યુકેશનમાં અમે રહ્યા અને પછી અહીંયા 3 વર્ષ અમે ભુજમાં આપણે લોરિયા ગામમાં છે ત્યાં પણ 3 વર્ષ અમે અહીંયા વાડીમાં અમે રહ્યા. ત્યાં પછી અમે અહીંયા પછી આપણે સડલા ગામ સુરેન્દ્રનગર છે, સડલા ગામમાં અહીંયા આપણે અમે 25થી 28 વર્ષ અમે ત્યાં પણ અમે રહી છીએ રહ્યા. અમારા બાળકો જે નાના નાના છે તે નિશાળે જાય તે પણ અમને એવું લાગે સાહેબ મળે, નિશાળમાં જઈને ભણે કાંક સુખી થાય તે પણ અમને સહાયતા મળે તેમાં અમે એમ થાય કે સારું લાગે. પછી એવું સીઆઈએ આવ્યા પછી અમને એવું લાગે છે કે નરેન્દ્ર મોદી સાહેબ અને અમિત શાહ સાહેબ પણ અમને હવે એવું લાગે છે કે હવે અમને નાગરિકતા મળી જશે. એમાં ખૂબ ખૂબ અમને આનંદ થાય છે. જય હિન્દ, જય ભારત.
જયસિંહ સારોલા સાથે bureau report, today Gujarati news.